સોનું ક્યારે ખરીદવું? લગ્ન પ્રસંગ હવે નજીક આવી રહ્યા છે અને બધા લોકો હવે વિચારમાં પડી ગયા છે કે સોના ચાંદી ક્યારે સસ્તું થશે, કારણ કે હવે લગ્ન પ્રસંગ નજીક આવતાની સાથે બધા જ લોકોને સોનું તથા ચાંદી ખરીદવું પડતું હોય છે. પરંતુ સોના તથા ચાંદીનો ભાવ અત્યારે હાઈ સપાટીએ ઓલ ટાઈમ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે સોનું ક્યારે સસ્તું થશે, જેની સાથે સોનું ખરીદતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. જેની સાથે આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોના તથા ચાંદીના પરિબળોને કયા કયા પરિબળો અસર કરતા હોય છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર ભરખમ વધારો જોવા મળી રહ્યો છે. અને અત્યારની વાત કરીએ તો મિત્રો, તમે સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય જેના માટે પણ સૌથી મહત્વના સમાચાર આવી ગયા છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે સોના તથા ચાંદીના ભાવને લઈને આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર. વાત કરીએ તો અત્યારે બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, વાત કરીએ તો અત્યારે મધ્યમ વર્ગના લોકો નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને હવે સોનું તો ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. અને વાત કરીએ તો અત્યારે સોનાનો ભાવ ઓલ ટાઈમ સિત્તેર હજારની ઉપર ચાલી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને તહેવારો માટે તમે સોના તથા ચાંદીના દાગીના બનાવવા માંગતા હોય જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, સૌપ્રથમ આપણી live Kisan live today gold રેટને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે આપણી ચેનલ દ્વારા મિત્રો એનાલિસિસ કરી અને સોના તથા ચાંદીના ભાવની કમ્પ્લીટ માહિતી તમને મળી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો અત્યારે ચાંદીના ભાવમાં પણ વધારે પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો ચાંદીના ભાવની અત્યારની પોઝિશનની વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી મિત્રો ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, અથવા તો છેલ્લા બે દિવસથી ચાંદીના ભાવની અંદર સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની વચ્ચે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર છેલ્લા પાંચ દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો હતો, છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવના તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટી પર ટ્રેડ કરી રહ્યું છે અને હવે સોનું ક્યારે સસ્તું થશે તો મિત્રો સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા પરિબળો, જેની સાથે અત્યારે સોનાની પોઝિશનની વાત કરીએ તો મિત્રો, આજની વાત કરીએ તો આજે સોનાના ભાવમાં ફરી તેજી જોવા મળી છે અને તહેવારની સિઝન અને ઈરાન ઇઝરાયેલના યુદ્ધ ઉપરાંત બીજા કારણોથી પણ સોનાના ભાવમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં સતત સોનાના ભાવમાં શુક્રવારની વાત કરીએ તો શુક્રવારથી ફરીથી તેજી જોવા મળી છે અને ભારતમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ અત્યારે વાત કરીએ તો એકસો ને દસ રૂપિયા વધીને સિત્યોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, સોનાની ચમક સતત વધતી જોવા મળી રહી છે, જ્યારે ચાંદીના ભાવની અંદર છેલ્લા પાંચ દિવસથી કોઈ પણ ફેરફાર નથી જોવા મળી રહ્યો.
બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ભાવ પણ ગત સપ્તાહની વચ્ચે સરખામણીમાં લઈએ તો સો રૂપિયા મોંઘું થઈને એકોતેર હજાર ને સો રૂપિયાની ઉપર ચાલી રહ્યો છે એક તોલા સોનાનો ભાવ. અને વાત કરીએ તો કારોબાર કરતા જોવા મળી રહ્યા છે આ રીતે. અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં એંસી રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે, જે પ્રતિ દસ ગ્રામના ભાવ છે અઠ્ઠાવન હજાર એકસો ને સિત્તેર રૂપિયા. અને ચાંદીના ભાવમાં પણ આજે કોઈ પણ બદલાવ નથી જોવા મળ્યો. અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલના લેવલે પંચાણું હજાર પ્રતિ કિલો ચાંદીના ભાવે કારોબાર જોવા મળી રહ્યો હતો. અને મલ્ટી કોમોડિટીની વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી અનુસાર સોનાના ભાવમાં દસ ને સોળે વધારો જોવા મળી રહ્યો હતો અને આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે જેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હવે આપણે વાત કરીએ તો સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખરીદતી પહેલાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આઈએસઓ દ્વારા વાત કરીએ તો સોનાની શુદ્ધતા ઓળખવા માટે હોલમાર્ક આવતો હોય છે, જે આપ બધા જાણતા જ હશો. વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ ગોલ્ડની અંદર નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતા હોય છે અને બાવીસ કેરેટ સોનામાં આશરે એકાણું ટકા શુદ્ધતા હોય છે. અને સામાન્ય રીતે સોનું વીસ અને બાવીસ કેરેટમાં વેચાતું હોય છે, જ્યારે કેટલાક લોકો દાગીના માટે અઢાર કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના દાગીના ઉપર નવસો ને નવ્વાણું અને ત્રેવીસ કેરેટ પર નવસો ને અઠ્ઠાવન, જ્યારે બાવીસ કેરેટ ઉપર નવસો ને સોળ પોઈન્ટ એકવીસ કેરેટ સોના ઉપર આઠસો ને પંચોતેર અને અઢાર કેરેટ સોના ઉપર સાતસો ને પચાસ લખેલું હોય છે, જે તમારે સોનું ખરીદતી વખતે આ બાબતોનો ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં નવ ટકા અને ધાતુઓ જેવી તાંબુ, ઝીંક મિક્સ દાગીના ઘડવામાં આવે છે. ચોવીસ કેરેટ સોનામાં કોઈ ભેળસેળ હોતી નથી, જેથી આના સોનાના સિક્કા મળે છે, પરંતુ ચોવીસ કેરેટ સોનાના દાગીના નથી બનાવવામાં આવતા. આ દુકાન આ માટે દુકાનદાર અઢાર ને વીસ અને બાવીસ કેરેટ સોનું વેચતા હોય છે. તો મિત્રો, તમે પણ સોનું ખરીદી રહ્યા છો અને સોનાના ભાવમાં તમે રોકાણ કરવા માંગતા હોય જેની પણ આપણે થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોના તથા ચાંદીના ભાવની અંદર વાત કરીએ તો સોનાના ભાવમાં અત્યારે તમે રોકાણ કરી શકો છો, કારણ કે છેલ્લા વીસ દિવસથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને આ પ્રશ્ન રોકાણકારો માટે ખૂબ જ સચોટ સાબિત થયો છે, કારણ કે છેલ્લા એક મહિનાથી સોનું ઓલ ટાઈમ હાઈ સપાટી પર ટ્રેડ કરી રહ્યું છે અને રોકાણ રોકાણકારોને અત્યારે સારું એવું બેનિફિટ પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોનામાં રોકાણ કરવા માંગતા હોય તો કેવી રીતે કરવું જોઈએ જેની માહિતી મેળવીએ. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાના ભાવમાં રોકાણ કરો છો ત્યારે તમારે એક તોલા સોના ઉપર બાવીસથી અને બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં રોકાણ કરો ત્યારે તમારે એક તોલા સોનાની અંદર બે હજારથી લઈને પચીસો સુધીનો ફાયદો થાય ત્યારે તમારે સોનાના ભાવમાં રોકાણ કરવું જોઈએ. અને અત્યારે તમે રોકાણ કરી જ શકો છો, કારણ કે હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવ વધારા તરફ જાય એવું જાણકારો તરફ જાણવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો લગ્ન પ્રસંગ માટે સોનું ક્યારે ખરીદવું, બધા જ લોકોનો એક જ સવાલ આવી રહ્યો છે કે સોનાના ભાવની અંદર સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે, જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી વધારા તરફ જઈ રહ્યા છે અને હવે સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવા માટે અત્યારે યોગ્ય સમય જોવા મળી રહ્યો છે. તો લગ્ન પ્રસંગ માટે પણ તમે અત્યારે સોનું ખરીદી શકો છો, કારણ કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો પણ થઈ શકે છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર ગુજરાતના લોકો ખાસ કરીને લગ્ન પ્રસંગ માટે સોના તથા ચાંદીના દાગીના બનાવતા હોય છે અને સોના તથા ચાંદીના રોકાણ માટે અને સોના તથા ચાંદીના દાગીના બનાવી અને લગ્ન પ્રસંગ માટે વ્યવહાર પણ કરતા હોય છે. તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરવા માંગતા હોય તો અત્યારે કરી શકો છો. અને વાત કરીએ ગઈ સાલની, તો મિત્રો, ગઈ સાલની આજુબાજુની વાત કરીએ તો સોનું અડસઠ હજારની આજુબાજુ એક તોલા સોનું વેચાઈ રહ્યું હતું ગઈ સાલમાં. અને આ વર્ષની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનું જ્યાંથી લઈને દસથી અગિયાર હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે સોનાના ભાવની અંદર. તો જ્યારે પણ ગયા વર્ષે જે લોકોએ સોનાના ભાવની અંદર રોકાણ કર્યું હશે તેઓને આ વર્ષે સારું એવું પ્રોફિટ પણ મળી રહ્યું છે. અને વાત કરીએ તો અત્યારે હાલ તમે પણ રોકાણ કરવા ઈચ્છતા હોય તો કરી શકો છો, પરંતુ મિત્રો, આપણે અગાઉ એક વિડીયો આપ્યો હતો, તેમાં પણ જણાવ્યું હતું કે તમે સોનાના ભાવની રેન્જ પણ આપણે આપણા ગ્રાહકોને બતાવી દીધી હતી કે આ રેન્જની ઉપર જાય તો સોનાના ભાવની અંદર સતત ને સતત વધારો જોવા મળી શકે છે. અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતા જોવા મળી રહ્યા છે, તો સોનાના ભાવની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની થોડી જાજી માહિતી મેળવી લઈએ. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાંદીનો ભાવ છેલ્લા વીસ દિવસથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો, પરંતુ છેલ્લા ચાર દિવસથી ચાંદીના ભાવની અંદર સામાન્ય વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો અત્યારે ચાંદીના ભાવની અંદર ઘટાડો જ જોવા મળી રહ્યો છે અને તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગતા હોય તો ખરીદી શકો છો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.